એનો પ્રતિભાવ આપની વચ્ચે પ્રસ્તુત કરે છે.
વંદે ભારત માતા કી જય. ભારત આ એકદમ રાજીપો અનુભવે છે. આ મોટા તમામ કાર્યકર્તાઓને કે વર્તમાન સમયમાં આપણા જે બધું આમાં ઉપસ્થિતિ સંખ્યા અને સહભાગિતા મળતી રહે છે, તો સૌ ઉપસ્થિતિ સંખ્યા અને સહભાગિતા મળતી રહે છે, તો સૌ દાતાશ્રીઓનો આભાર. વિશેષ તો પ્રવીણભાઈ ગજેરા, જે લાડુ સ્પર્ધામાં પણ આપણને સહયોગ આપે જ છે અને વડીલ વંદનામાં પણ લગભગ તમામ વડીલ વંદનાઓના કાર્યક્રમ અહીં જ થયા છે, તો માનનીય પ્રવીણભાઈ ગજેરાને પણ કરું છું. ધન્યવાદ.
બસ પરેશભાઈ, આપનો પણ આભાર ભારત વિકાસ પરિષદ તરફથી. બસો એકાવન વડારિયા, બસો રૂપિયા આરવભાઈ સિદ્ધપુરા તરફથી મળે. ખૂબ ખૂબ આભાર. હવે અહીંયા જે બેઠા છે એમાંથી નીલકંઠ તરફથી જે બસ આવી છે, નીલકંઠ મંદિરથી ઉપડતી બસ, એમાં બેઠા છે કોઈ? આમાં અત્યારે ગીફ્ટ નથી મળી એવા કેટલા છો? નીલકંઠ મંદિર વાળા તન્ના સાહેબ, આ જે નીલકંઠ મંદિર વાળા જે હાથ ઊંચા કર્યા છે ને, પેલા એમની પાસે માત્ર એટલા માટે કે બસ પાછી મૂકીને પાછી આવશે, એટલે તમે વ્યવસ્થા કેવી રીતના કરો અથવા બે મિત્રો ત્યાં મોકલી દો, જેમ તમે ગોઠવો એમ. એવા કેટલા છે? હા, પેલા એને ઉભા થઈ જાવ. કેટલા છે પોતાની જગ્યાએ ઉભા થાય? એટલે સાહેબ તમારી પાસે બે મિત્રો મોકલી આપે ગિફ્ટ દેવા માટે. હા સાહેબ, બે ચાર પરિવાર છે, એમને અર્પણ, હા એમને અર્પણ કરો એટલે ભોજન તરફ જાય.
નીલકંઠ વાળા ઉભા જ રહેજો, આવે જ છે. નીલકંઠ વાળા ઉભા રહી જાઓ.
એ હા, ભલે ભલે, સરસ.
સાહેબ, આ બાજુ ચાલુ કરજો ને ભાઈ, નીલકંઠ વાળા.
જાઓ, બાકી છે એમને અર્પણ કરો. હા, દે દે આવો. એ તમે
બેસી જાઓ, બેસી જાઓ.
હા, જાઓ જાઓ જાઓ. બે બે જણા જતા જાઓ, બે ઉપાડતા જાઓ, બે દેતા જાઓ. એક પેલા જેને નીલકંઠ વાળા એ જ પેલા જાય. નીલકંઠ મંદિરે થી જે બસ ઉપડે છે પેલા એમને અર્પણ કરજો, ભોજનમાં એકલા જ જજો, નહીં તો પછી અવ્યવસ્થા થશે.
સરસ મજાની વ્યવસ્થા પાછળ તમે જુઓ, અહીંયા મિત્રો દ્વારા તમે જેમ ભોજનમાં જાઓ છો એમ તમારી જે વ્યવસ્થા છે એમાં સાથે આવેલા વડીલોની સાથે આવેલા સ્વજનો દ્વારા અને અમારા સ્વયંસેવક મિત્રો દ્વારા એક સરસ મજાની થાળીઓ છે, જે પૂજાની થાળી છે એ પણ અલગ થઈ રહી છે. એક નવું મશીન આવ્યું છે અહીંયા એકેડમીમાં, પૂજાની થાળી અલગ થાય, ખુરશી અલગ થાય, ગાદલા અલગ થાય. હા, એટલે ખૂબ સરસ રીતે વ્યવસ્થા થઈ રહી છે. ખૂબ ગમે છે અમને કે આ બધી વિધિ નહીં તો અમારા સ્વયંસેવક મિત્રોને તમારા ગયા પછી કરવી પડે. તમને નવાઈ લાગશે, અહીંયા ચાર દિવસ ત્યાં સતત ને સતત રાતના બાર બાર વાગ્યા સુધી આવ્યા મેદાન બનાવવું, એમાં પ્રોફેસર ગજેરા સાહેબ, એમની ટીમ, મહેશભાઈ મહેશભાઈ સતત સતત તમારા ભોજનમાં રોકાયેલા છે. અહીંની ટીમ આવે અહીંયા, ભારત વિકાસ પરિષદના ટીમ બધા અહીંયા આવે, અહીંયા માર્કિંગ થાય, અહીંયા ખુરશીઓ ગોઠવાય, અહીંયા ધજાઓ લાગે, અહીંયા બેનર લાગે. એક એક નાની નાની બાબત તમને આપવાની પૂજાની સામગ્રી, તમને આપવામાં આવતી ગિફ્ટ, દાતાઓ તરફથી જે કઈ મળ્યું છે એ તમને અર્પણ કરવું, રજીસ્ટ્રેશન કરાવવું. હવે આવતે વર્ષે આપણે એક વિનંતી છે અમારી, ભગવાન બધાને સાજા નરવા સુખી રાખે અને લાંબો આયુષ્ય આપે એવી તો શાસ્ત્રીજીએ બધે આશીર્વાદ આપ્યા છે તમને. પણ આવતે વર્ષે હવે અહીંયા જે પ્રવૃત્તિ આપણે રજૂ થાય ને કૃતિઓ, એમાં માત્ર ને માત્ર આપમાંથી વડીલોમાંથી જ કૃતિઓ હશે, સ્વીકારાશે.
લાઈવ ચાલુ છે, લાઈવ લાઈવ છે, લાઈવ છે, લાઈવ.
આ વડીલોનો કાર્યક્રમ છે. હવે અહીંયા વાલીઓ બાળકોને મોકલે, અમારી પાસે બાળકોને ના પાડીએ નિરાશ થાય તો પણ યોગ્ય નહીં. આ વડીલ વંદનાકાર કદાચ બે જ વ્યક્તિ આવીને બોલશે તો ચાલશે, પણ માત્ર વડીલો માટેની જ આ આયોજન છે. એટલે આવતે વર્ષે ધ્યાનમાં રાખજો, આપણા બાળકને આમાં અમે તક નહીં આપીએ. બાળક માટેની પ્રવૃત્તિ કરીએ છીએ એમાં ચોક્કસ તક આપીશું, એ અલગ છે. અહીંયા વડીલોમાંથી કોઈને કંઈ ભાવ પ્રદર્શિત થાય અને આપવાનું થાય, નહીં તો આમાં તો એવું છે કે તમારા દરેકના ઘરે બાળક હોય, દરેકને બોલવું હોય. આપણી પાસે સમય હોતો નથી, સમયની મર્યાદાઓ છે. એટલે વિનંતી છે અમને સહકાર આપશો જી. ખૂબ ખૂબ આભાર. ગાદલાઓ ગોઠવાઈ રહ્યા છે, લઈ લે, ખુરશીઓ ગોઠવાઈ રહી છે, ભોજન પણ ગોઠવાઈ રહ્યું છે અને તમે પણ સુંદર રીતે ગોઠવાયેલા છો. એનો આનંદ છે કે તમે રાહ જોઈ રહ્યા છો, પ્રતીક્ષા કરી રહ્યા છો.
બેસી જાઓ, બેસી જાઓ, તમારો જ વારો. હવે બેસી જાઓ, હવે બેસી જાઓ, તમારો જ વારો છે, બેસી જાઓ.
આ આપણી શિસ્ત બધાને ખૂબ ગમે છે.
ખુરશીમાં બેસી જાઓ, તમારો જ વારો છે. બેસી જાઓ, ખુરશીમાં બેસી જાઓ.
એ ઉતાવળ ન કરતા ધીમે ધીમે જજો, તમામને પ્રસાદ મળશે, તમામ માટેનો પ્રસાદ છે.
ઓહો,
પરિવાર દીઠ આપણે એક ભેટ સોગાદ પણ અર્પણ કરીએ છીએ.
જેમને ભેટ સોગાદ મળી છે એ મિત્રો, એમના પરિવારજનો પણ અહીંયા ખુરશી ને ગાદલો ને થાળી ને મૂકી રહ્યા છે.
તમે ઊભી જાઓ, બીજાને આપી દો ફોટો પાડે. તમે ઊભી જાઓ, બીજાને ફોટો આપો. ફોટો પાડજે બેન નો.
તન્ના સાહેબ ઉભા રહેજો, ઉભા રહેજો.
ઉભા રહી જાઓ, હરકો ફોટો પાડ વ્યવસ્થિત.
ભાઈ, બેગ બધાને મળી ગઈ છે, કેમ અમુક લોકોને નથી મળી? અચ્છા, લાઈન બાકી છે આખી. કઈ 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 કશો વાંધો નહીં.
આ ઠેલી વાસી લેતા આવજો, ઠેલી.
હાલે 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 અમને
પ્રમુખ છે હો ભાઈ, પ્રમુખ.
એટલે પ્રમુખ છે એટલે લેવાના છે કે સોલંકી સાહેબ લેવાના છે?
હવે કોઈ બીજા બાકી છે? ગિફ્ટ આપ લઈ લેજો ભાઈ, આપો ને ભાઈ.
આ બાજુની લાઈન પાછળ છે. હે અહીંયા
હા, બાકી છે કે લાઈન બાકી છે? આ ભાઈ ના આપો, પેલે એક આપી દો. ત્યાં બાકી છે જેને? હા, ખૂબ સુંદર વ્યવસ્થા. મેદાન પાછળ એકદમ ધીમે ધીમે સાફ થતું જાય છે. હા, ચાલો, એમના લગાવેલા ટેગ પણ ધીમે ધીમે પાછા પરત ફરી રહ્યા છે. યંત્રવત બધું થઈ રહ્યું છે, યંત્રવત. ધીરજ, સંયમ, આદર. ભારત વિકાસ પરિષદના જે ગુણો છે, સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ, એ પાંચે પાંચ ગુણ અહીંયા આપણે સૌ જોઈ રહ્યા છીએ.
લાઈટ ચાલુ છે, લાઈવ. ભલે બંને વડીલના આશીર્વાદ આપો, બંને વડીલ આપો.
એક જ મિનિટ, આ સાહેબનો લાઈવ ફોન છે ને, લે મોટા સાહેબ.
Thank you.
ખૂબ સરસ રીતે આપણે વ્યવસ્થામાં જોડાયા છીએ. હવે જેમને બાકી છે એમને પણ ધીમે ધીમે ભેટ સોગાદ મળી રહી છે, તો આપની ભેટ સોગાદ લઈ અને આપ ધીમે ધીમે ભોજન પ્રસાદ તરફ પ્રયાણ કરશો જી. હા, જો અહીંયા અમારા મંડપ સર્વિસના મિત્રો છે એ પણ ધીમે ધીમે, માઇક વાળા મિત્રો પણ ધીમે ધીમે, લાઇટ વાળા મિત્રો પણ જ્યાં જ્યાં વ્યવસ્થામાં જરૂર છે ત્યાં ધીમે ધીમે બધું સકેલાઈ રહ્યું છે.
તમે જાઓ,
હું અહીં માઇક મૂકી તો જ મનીષ ફિટ કરે, બાકી ફિટ નહીં કરી શકે ભેગું. ચાલો, ખૂબ સરસ રીતે વ્યવસ્થા થઈ રહી છે. પરિવારજનોને પરિવાર દીઠ ફૂલ નહીં ને ફૂલની પાંખડી, એક સ્મૃતિ સ્મૃતિ ભેટ રૂપે અર્પણ થઈ રહી છે.
લાઈવ ચાલુ જ છે. આ સાહેબ પકડી રાખો એક મિનિટ.
લાઇટ, માઇક, સાઉન્ડ વ્યવસ્થા, મંડપ સર્વિસ, એ તમામનો ભારત વિકાસ પરિષદ ખૂબ ખૂબ આભાર માને છે.
લાઈવ કરશે થોડી વાર.
અરે મેદાન સાફ.
અમારો દ્વારો છે, આવી જ જાઓ.
હા હા, અરે અમારે હતા ને પછી ગયેલા. જય શ્રી કૃષ્ણ છે.
હા, એ ગધેડા સાહેબ ક્યાં છો? ખોલો ખોલો, ગધેડા સાહેબ અહીંયા આવજો.
ધ્રુવ આવી જાય પછી એકાદામાં.
હવે ધ્રુવભાઈ જાય, હવે તું વહી જા ધ્રુવ. આ દઈ દે ભાઈને ફોટો.
ખૂબ સરસ રીતે આપણે તમે બધાએ ખૂબ જ શાંતિ જાળવી, શિસ્ત જાળવું.
જાઓ ધ્રુવભાઈ વયા જાઓ, ધ્રુવભાઈ વયા જાઓ.
ભાઈ સાહેબ આવી ગયા અહીંયા. હાલો.
રાજુભાઈ, તમે બે ત્રણમાં આવી જાઓ,
હું અગાઉ હતો ને પાછો આવી ગયો.
પછી બાકી હોય એને બોલાવી લેજો.
બધા કામમાં છે.
સાહેબ છે આ બાજુ જોજો.
હાલ વિજય, આ બાજુ ધ્યાન.
હનુમાન આવ્યો ને મારો.
હનુમાન, હનુમાન. હાલો હાલો ભાઈ વિજય.
પેલા કર દે બાબુ.
ધ્રુવ આવી જાય એના પછી. હો,
સાહેબ મજામાં?
હાલો દાદા, લાવો લાવો, પાડી દો. નજીક આવતા રહો બે
ઉભો રહો સાહેબ, ઉભો રહો સાહેબ.
સાથે જોડાઈ જાઓ ગમે એક
હા હાલો, એટલે હું આવી ગયો. હાલો, એટલે જ આવી ગયો.
આ ઠંડી નથી બહુ એટલે વાંધો
વાંધો નથી, ઠંડી નથી એટલે.
નહીં.
હો, આ તો પ્રમુખના પ્રમુખ હે.
ઊભા થઈ જાય, ફોટો ફોટો સારો આવે.
હે સાહેબ, પ્રમુખના પ્રમુખ, પ્રમુખના પ્રમુખ છે આ તો.
પ્રમુખ ના પ્રમુખ. આવો સાથે જોડાઓ. લાવો તમે મોબાઈલ લાવો, ફોટો પાડી દો. આ બેટા ભાઈ રાજુભાઈ ફોટો પાડી દો. તે આમ આવી જાવ, લાઈટ હરખો આવે.
હાલો આપી દઈએ.
આવી ગયો બેટા.
હાલો, લાઈવમાં લઈ લીધા એટલે જોજો બેઠા બેઠા.
જાદુ જાદુ હા.
હા હા હા, એ તો જાદુગર વાળા બધા.
અરે હા, પર્સના દાતા મોટા દાતા.
એ મને કે એ
દર વખતે દર વખતે હોય, પ્લીઝ પ્લીઝ, દર વખતે હોય છે. મહેરબાની. એવું નહીં કરો. સેજ ફોટો લઈ લેજો. લાવો તમારા મોબાઈલમાં ફોટો લાવો.
જય શ્રી કૃષ્ણ.
એ વખતે દાન હોય. ના ના
વાલે પેલો બધો
પૂજારાભાઈ આમાં લઈ લો. શારીરિક પહોંચી નથી શકતા હવે પોતે મહેનત કરવા માટે. શું કરવું?
અમારે રાધનપુર છે, થોડો હરખો પાડો.
આવો ભાઈ. હા, રાધનપુરના હે ને.
હા, તો અમારે રાધનપુર છે એટલે થોડો હરખા પાડો એટલે કહું અમારે બેન થાય સાહેબ, અમારા બેન જ થાય, એક જ ગામના છીએ,
આવીને મજા
અરે કઈ ઘટે એમ.
કે એક જ ગામના છીએ એમ બંને વારે ના. હા,
હા, કેમ છો? એમ લાડવાન સુવર્ણ વિજેતા. સેકન્ડ નંબર ને લાડવાન.
લાવો મને દિયો.
પ્રખ્યાત થઈ ગયા અમારે ગામે સાહેબ.
જલ્પેશભાઈ તમે આવી જાઓ સાથે.
ના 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 ના, હું સાહેબ લાવો, હું ફટાફટ દઉં એવું હોય તો. ના ના, એનો એનો જ એનો જ મોબાઈલ ચાલુ છે લાઈવ સાહેબ, લાઈવમાં જ ચાલુ છે,
એ જલ્દી ફટાફટ પતાવો ને એટલે. જલ્દી પતાવો, જલ્દી પતાવો.
લાઈવ ચાલુ જ છે.
ચલો.
હાલો, ખૂબ સરસ, ખૂબ સરસ, અતિ સરસ, અતિ સુંદર, કોઈ શબ્દો નથી એવું સુંદર મજાનું આયોજન થયું. અને તમે જે અત્યારે આ વ્યવસ્થા કરી રહ્યા છો ને એ એ અદ્ભુત છે. એકદમ પાછળ પાછળ બિલકુલ આ યુદ્ધના ધોરણે કામ થાય એમ કહેવાય ને કે લશ્કરના કામ આવા જ હાલતા હોય. ખૂબ સરસ રીતે લશ્કરની ધોરણે આ કાર્ય થયું છે, લશ્કરી ધોરણે થયું છે અને થઈ રહ્યું છે. આપ સૌનો ફરી ફરી આભાર.
આ થેલી આપો.
Very good. હા, no no problem, no problem.
હાલો બે ભાઈ, આ બાપુ ઓલા કીક લાવો, આ લાવો, લેવા ગયા કે? આ લાવો બાપુ,
સાહેબ બોલ જ ફરી જાઓ, ફોટો ખાલી એમને પાડતો પેલા પેલા એમને ફોટો પાડી દો, ફોટો પાડો છે એમને, પછી ગિફ્ટ વાળો પાડશું. બે હા બે બે ગિફ્ટ વાળો પાડશું. આ એમને મેં પેલા પાડીએ, આ ખાલી એમને પેલા પાડી દઉં મસ્ત, પછી ગિફ્ટ વાળો પાડવો આપણે, બે ત્રણ પાડવા.
એ વિજય જલ્દી.
હવે ગિફ્ટ વાળો પાડી, ટેન્શન લે જ નહીં આપણે, ફોટા ઓછા નથી પાડવા, બે ત્રણ વધારે પાડવા. હાલ હવે ગિફ્ટ વાળો પાડીએ. હવે થોડાક નજીક થઈ જાવ, હું છે ગિફ્ટમાં નજીક થવું પડે તમારે. હાલો વેરી ગુડ, ચાર પાડી દીધા. હાલે
આ બાપુ લેતા આવી ગયો. અરે વાસી, આ સંદીપભાઈ આવા લઈ આવો તો વાસી. હાલો હાલો, આવો ફટાફટ, ખાલી થઈ ગયા. આવો
જો કેવું સરસ કામ થઈ રહ્યું છે. આપ તમે બધાએ સરસ રીતે ભેગું કરી દીધું અને મંડપ સર્વિસની રિક્ષા પણ આવી ગઈ.
વારે વાહ મેહુલ,
આ સાઉન્ડ વાળાની છે, મનીષ તારી રિક્ષા છે, તો મંડપ સર્વિસ વાળા આવી ગયા. તો તો હજી સ્ટેરિયા મૂક ને તો પછી માઇકે આપી દઉં.
બરોબર છે સાહેબ.
એ રાખ્યો, એ જવા દો.
વધે છે આમાં.
એ જેમને જેમને ભેટ સોગાદ પ્રાપ્ત થઈ છે એ ધીમે ધીમે પણ ત્યાં જોજો, ત્યાં જાઓ એટલે તમારી પહેલા જે ગયા છે એ બધા હવે ધીમે ધીમે ભોજન પ્રસાદ લઈને નીકળતા હશે.
હાલો, બેટરી પૂરી થાય છે. સારો ફોટો તમારો લઈ લઉં પછી કે બેટરી પૂરી થાય છે હવે.
ભારત માતા કી.
હે, ભારત માતા કી જય.
પૂજારાભાઈ તમારો હાલી ગયો પણ
આપના ટીમની ખુરશી અને આપની
હાલી ગયું ને? જા, છેલ્લો રાઉન્ડ છે, બેટરી પૂરી થાય છે.
એક ધારો હાલી ગયો તમારો, એક ધારો હાલી.
ટીમનું ગાદલું એ પણ અહીંયા વ્યવસ્થિત રીતે ગોઠવાઈ રહ્યું છે.
ક્યાં સ્વામી તમારા? અરે હવે આને બંધ કરી દઉં. હા, છેલ્લો ફોટો એમનો.
હવે બસ કરો ને, વાંધો નહીં.
હવે બંધ. હવે છેલ્લો ફોટો એમનો લઈ લે.
દુકાન વધારી લ્યો તમારે.
બધું આવી ગયું ને મારે.